નમસ્કાર મિત્રો, આજે જોઈએ સ્થિત પ્રજ્ઞ કોને કહેવાય. દુઃખોમાં ઉદ્વેગ રહિત છે, સુખોમાં જેની ઈચ્છા જતી રહી છે, જેના રાગ, ભય અને ક્રોધ નાશ પામ્યા છે, એવા મનનશીલ મનુષ્ય સ્થિર બુદ્ધિ કહેવાય છે. તો આજે જોઈએ સ્થિર બુદ્ધિવાળા ભગવાન શ્રી રામની વાર્તા. અયોધ્યાના રાજા દશરથ અને એમના પુત્ર રામ. અયોધ્યાના રાજા દશરથને ચાર પુત્રો હતા, શ્રી રામ, ભરત, લક્ષ્મણ અને શત્રુઘ્ન. તો રામ કૌશલ્યના પુત્ર હતા, ભરત કૈકેયીના પુત્ર હતા અને લક્ષ્મણ અને શત્રુઘ્ન સુમિત્રાના પુત્રો હતા. હવે એમાં સૌથી શ્રેષ્ઠ અને જ્યેષ્ઠ શ્રીરામ અત્યંત પ્રતિભાશાળી, મધુરભાષી, નિરભિમાની, ગુસ્સે ન થનારા, સંયમી અને સ્થિર બુદ્ધિવાળા હતા. તેથી જ પ્રજામાં અત્યંત પ્રિય હતા. એટલે દશરથ રાજાને થયું કે મારા સૌથી મોટા પુત્ર રામનો રાજ્યાભિષેક કરું. રાજ્યાભિષેકની તૈયારી કરવા સુમંતને આદેશ આપ્યો. સુમંતે શ્રી રામને દશરથ રાજાએ તેડાવ્યા એટલે રામને વાત કરી. રામ એ માટે તૈયાર થયા જેવી પિતાજીની આજ્ઞા. અયોધ્યામાં ખુશખુશાલી થઈ ગઈ. વશિષ્ઠ પાસે શ્રીરામના રાજ્યાભિષેકની તૈયારી અંગે માહિતી મેળવી. સમય આવ્યો એટલે રાજ્ય સભા ભરી. દશરથ રાજાની રાહ જોવા લાગ્યા, પણ દશરથ રાજા આવ્યા નહીં. એ કૈકેયીના ઓરડે પહોંચ્યા. કૈકેયીએ તો વચન માગવા માટે તત્પર હતા. સમય હતો કે એમને સમયે દશરથ રાજાનો જીવ બચાવેલો એટલે વચન માગવા તૈયાર થયા. દશરથ રાજા ખૂબ દુઃખી થયા એટલે શ્રી રામે માતાજી કૈકેયીને પૂછ્યું કે શું વાત છે? કૈકેયી માતાએ કીધું કે જો તમે વચન પાળવા તૈયાર હો તો હું વાત કરું, નહીંતર વાત કરવાનો કોઈ અર્થ નથી. શ્રી રામે વચન પાળવા માટે કહ્યું કે તમે મારા પર શ્રદ્ધા રાખો, હું વચન પાળવા માટે તૈયાર છું. તો કે ભરતને રાજગાદી અને રામને 14 વર્ષ વચન, 14 વર્ષ વનવાસ. માતા પિતાની આજ્ઞાનું પાલન કરવા રામ પોતે તૈયાર થયા. દશરથ રાજાની આજ્ઞા લીધી. પિતાજીને ખૂબ દુઃખ થયું, પરંતુ સૌથી એમની સાથે સીતાજીને લક્ષ્મણ સાથે પણ જવા તૈયાર થયા. કોઈ પણ પ્રકારના દુઃખના ભાવ વગર શ્રી રામ, સીતા અને લક્ષ્મણ વનવાસ જવા તૈયાર થયા. તો મિત્રો, આ પ્રભુ શ્રી રામની સ્થિત પ્રજ્ઞ કહેવાય. સુખમાં અને દુઃખમાં સમાન રીતે વર્તન. તો આ સ્થિત પ્રજ્ઞના લક્ષણો થયા: નિરભિમાની, સંતુષ્ટ, ભયરહિત, ચિંતારહિત, રાગદ્વેષ રહિત, શુભ અશુભમાં સ્થિર અને સ્થિર બુદ્ધિ. આને કહેવાય સ્થિત પ્રજ્ઞ. તો વાર્તાના વડલો ચેનલમાં તમે સુંદર મજાની વાર્તા જોઈ. ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. ચેનલ જોતા રહેજો અને આનંદથી રહેજો.